આપણને જીવવાની રીત શીખવાનું લેવાય ભાઈ લેવાય ભાઈના નું હોય ને આપણે લેવાય અને મારું વધાર જતું હોય ભાઈ નું સારું થતું હોય ને તો જવા દે અયોધ્યા

પણ એમાં આપણો જો નંબર થઈ ગયો ખબર નહીં તો એમાં મતા કદાચ માટીના પૂતળા તમે જાણો અભિમાન છે સુંદર વાત હતી સાહેબ કે આ એક આટલું માટીનું પૂતળું છે તો અભિમાન કરે મારું મારું કરી અને મરી જાય હે અને એ ચારે કલ્પાંત કરતો તો પરમાત્માએ કીધું કે મારો ઘડેલો છે ને આ કે ઘડવા વાળી માં હતી એને માનું સર્જન કર્યુંતું માં જ ઘડી શકે આખા શરીરની ઘટના છે ને એ માયે કરી તમે માળા દોજો વાળો તમે જે જે માળા પહેરતા હોય ને એ માળાના ના મણકા સીધા ફોરન ઉપર આવે ને એટલે ઉપર એક મણકો આવે બીજો જેને મેરુ કે મેરુ શબ્દ જુદો પાડ્યો ખાલી કેવલ મેરુ બીજો કોઈ નહીં અને એના ઉપર એક ભેગા બેસેડા નીકળીને ઉપર તમે ગોઠ મારો ને શક્તિ નીકળે